પેલા મારા ત્રણેય ભાઈને કહું આવી જાય જરાક લાઈનમાં આગળ. મોટા પા જરાક આગળ આવી જાઓ. પપ્પા અહીંયા જ છે. ભાઈ આવો પપ્પા. કવિ કેદારનો ભાવા જિગ્નેશ બારોટ એ ગાયેલું ગીત. એ હૈયું રે હે માળો માં તું દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આખડિયુંમાં વરસે અહાડી હેલી જો, કેદાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો, મારી જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે, મારી જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે જો, મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો, તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો, મારી જનમની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. હે પારણીએ ઓઢાળી માતું, હે તે હાલરડા ગાવે જો. પછી મોર રે પપૈયા કોયલ સાંભળવાને આવે જો. નંદના લાલાને માં જશોદા જેમ ઝુલાવે જો. નંદના રે લાલાને માં જશોદા જેમ ઝુલાવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી બા, મને તારી યાદ બહુ આવે. અને આ ભાવ આગળની લીટી એ મારા હૃદયને સ્પર્શી ગઈ છે જરાક, કારણ કે હું કોલેજ જાઉં રોજ રોજ ત્રણની ટકોરે બપોરે ઘરે આવું, અને ત્રણના સમયે તો લોકો ઘરે સૂતા હોય બપોરે, પણ મારા બા ન સૂતા. હું આવતો ઘરે, એ લાઈન, હો નીંદરાનો આવે બેટો હોય જો ઘરની બહાર જો, પછી ખખડે ડેલીને માં હરખે દ્વાર ઉઘાડે જો. પછી બા શું કે, આવ્યો મારા લાલ માં વારણા લે વારે વારે જો. આવ્યો મારા લાલ માં વારણા લે વારે વારે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. હૈયું રે એ માળો માતું દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આખડિયું માં વરસે હાડી હેલી જો, કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો, મારી જનમની દેનારી મારી સમજુબાની યાદ બહુ આવે જો, મારી જનમની દેનારી માં મને સમજુબાની યાદ આવે જો. આવું કોઈ દી મેં જાહેરમાં તો નથી ગાયું, આ તો પણ બાનો ભાવ છે એટલે માથે ગવાઈ ગયું. બાકી હાર્ટબીટ પોણા બસો થઈ ગયું છે અત્યારે. કોઈ દી આવું તાકાત નથી બેહવાની, પણ બા ઉપર એટલું છે એટલે બે હાજી ગયું આજ મારાથી. અને બીજી એક માની રચના છે એ ગાવી છે ત્યારે. હો લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો જો, મને લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો જો, માતર પાલવના છાયા જેવો મને મળશે નહીં બીજ છાયો, મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મને છાયો જો. ઘોડે બેસી તારા માળી હું તો અમૃત ધાવણ ધાયો જો, અરે ઘોડે બેસી તારા માળી હું તો અમૃત ધાવણ ધાયો જો મારા માતાર પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મોને છાયો મા તારા પાલવના. ઓ વાલનો તું વીરડો માં, દયાનો મીઠો દરિયો જો. ઓ વાલનો તું વીરડો માં, દયાનો મીઠો દરિયો જો. અને.